ભરૂચ એલસીબીએ જીઆઈડીસી ઓફિસ પાસેથી વિદેશી શરાબ ભરેલી કાર સાથે બે બુટલેગરની કરી ધરપકડ. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન સફેદ સ્વિફ્ટ કારમાં વાલિયાથી વિદેશી દારૂ ભરીને અંકલેશ્વર તરફ આવી રહી હોવાની પાક્કી બાતમી મળી હતી, જે ચોક્કસ બાતમીને આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને વાલિયા રોડને અડીને આવેલ જીઆઈડીસી ઓફિસ પાસેથી પોલીસે વિદેશી દારૂ ભરેલ સ્વિફ્ટ કાર અને આ કારનું પાયલોટિંગ કરતી ઇકો કાર ઝડપી પાડી હતી. પોલીસે વાલિયાના ગભાણ ગામના બુટલેગર સતીશ વસાવા અને વિપુલ વસાવાની ધરપકડ કરી હતી, જ્યારે વિદેશી દારૂનો જથ્થો જ્યાં જ્યાં પહોંચાડવાનો હતો તે 13 જેટલા બુટલેગરોને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પોલીસે આ અંગે પ્રોહિબિશન એક્ટ હેઠળ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને બે બુટલેગર સાથે વિદેશી દારૂ અને બિયર, સ્વિફ્ટ અને ઇકો કાર, મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ મળીને કુલ રૂપિયા 10,02,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને વધુ તપાસ શરૂ કરાઈ.